નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ચણાના લોટના ફાફડા, જે ખૂબ જ ઓછી સામગ્રીમાં બની જાય છે અને બનાવવામાં પણ ખૂબ જ સરળ છે અને ઝડપથી બની પણ જાય છે. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો એના માટે આપણે જોઈશે બસો ગ્રામ જેટલો ચણાનો લોટ અને અજમા. તો સૌથી પહેલાં આપણે એક લોયામાં ચણાનો લોટ લઈ લેશું, ત્યારબાદ અડધી ચમચી અજમા અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે આપણે જરૂરિયાત મુજબ પાણી લઈને લોટ બાંધી લેશું. તો હવે લોટ બંધાઈ ગયો છે, એમાં અડધી ચમચી તેલ નાખીને લોટ તેલવાળો કરી લેશું અને હવે ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ રેસ્ટ આપીશું. ત્યારબાદ આપણે બધા લોટના ગોળિયા બનાવી લેશું. તો હવે ગોળિયા બની ગયા છે અને હવે આપણે રોટલી જેવા એકદમ પતલા વણી લેશું. તો આ જ રીતે આપણે બધા ફાફડા વણી લઈશું. તો હવે ફાફડા વણાઈ ગયા છે અને આપણે ગરમ તેલમાં તળાવા મૂકીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ બ્રાઉન અને ક્રિસ્પી એવા તળવાના છે. તો તૈયાર છે એકદમ ક્રિસ્પી ચણાના લોટના ફાફડા.